જય હિન્દ, વંદે માતરમ મિત્રો, જય જય ગરવી ગુજરાત. મિત્રો, મારે આજે વાત કરવી છે, રાહુલ ગાંધીએ એક ટ્વીટ કરેલું છે. ગુજરાતમાં જે સાંપ્રત સમયમાં જે વિષય ચાલી રહ્યો છે, જિજ્ઞેશભાઈ મેવાણીએ જે વિષય ઉપાડેલો છે ડ્રગ્સ અને દારૂના વધતા વ્યસન બાબતે, રાહુલ ગાંધીએ એમાં એમ કીધું છે કે ગુજરાત સરકાર આ કેવી રીતના ચલાવી લે છે, કોણ મંત્રીનું સંરક્ષણ છે કે જેનાથી ગુજરાતમાં આટલો ડ્રગ્સ અને દારૂનો વેપલો ચાલુ છે. તો એના જવાબમાં જામનગરના માનનીય મંત્રી શ્રી રીવાબાએ રિટ્વીટ કરી અને એને જવાબ આપ્યો છે કે ગુજરાતમાં મહિલા સુરક્ષા ખૂબ જ છે. જ્યારે રાહુલ ગાંધીએ જે વિષય ઉપાડ્યો છે તેમાં ચોખ્ખું જ કહેવામાં આવ્યું છે કે મહિલા સુરક્ષાનો કોઈ વિષય જ નથી. ગુજરાતમાં જે દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલી રહ્યો છે એમાં મહિલાઓએ કેવી રીતના જિજ્ઞેશ મેવાણીને સમર્થન કર્યું છે એ વિષય ઉપર રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું છે. તો મારે માનનીય મંત્રીશ્રીને જણાવવાનું છે કે આપશ્રીનો જે વિષય છે પ્રાથમિક શિક્ષણ બાબતે, એમાં કેટલા છીંડાઓ છે તેમાં આપશ્રી ઊંડા ઉતરો અને જાણો કેટલી વાડી શાળાઓ બંધ થઈ છે, ક્યાં ક્યાં પ્રાથમિક શાળાઓ બંધ થવાની કગાર ઉપર છે, કેટલા ઓરડાઓ ઘટી રહ્યા છે, શિક્ષકોને બીએલઓમાં મૂકી તેને કેટલું માનસિક સતામણ થાય છે તે જાણો. સાથે એ પણ જાણો કે તમારા શિક્ષકો કેટલી દયનીય હાલતમાં છે, એના વિષય ઉપર તમે ધ્યાન દો, શિક્ષકોની ભરતી કરો, બાળકોને પ્રાથમિક શિક્ષણ કેમ સારું મળે તે જોવો. આપ શ્રી જ્યારે મંત્રી બન્યા ત્યારે કીધું કે હું આ વિષયમાં ઘણું બધું કરવા માગું છું, તો તેના વિષય ઉપર ફોકસ કરો. કોંગ્રેસ ગુજરાતમાં એક સીટ આવે કે ના આવે એ કોંગ્રેસ જોઈ લેશે, તમારે એની ચિંતા કરવાની જરૂર નથી. એ બાબતે હું આપશ્રીને ધ્યાન દોરવા માગું છું અને જામનગર શહેર કોંગ્રેસના પ્રવક્તા તરીકે આપશ્રીને કહેવા માગું છું કે આપ આપના વિષયોમાં ધ્યાન દો. કોંગ્રેસને શું કરવું એ કોંગ્રેસ ભલી ભાંતિ રીતે જાણે છે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.